નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર. કલકત્તામાં મહિલા તબીબની સાથે બનેલ રેપ વિથ મર્ડરની ઘટનાના પડઘા સમગ્ર દેશમાં જોવા મળી રહ્યા છે. રાજ્યભરની સરકારી હોસ્પિટલના તબીબો આજે હડતાલ પર ઉતર્યા. સુરતની સિવિલ તથા સ્મીમેર હોસ્પિટલના મળી 700થી વધુ તબીબોએ રેલી કાઢી ન્યાયની માંગ કરી.
કલકત્તામાં 9 ઓગસ્ટના રોજ સમગ્ર દેશ માટે શરમજનક ઘટના બની હતી. કલકત્તામાં 9 ઓગસ્ટના રોજ આરજી મેડિકલ કોલેજમાં મહિલા રેસિડેન્ટ તબીબ સાથે સમગ્ર દેશને શર્મસાર કરતી ઘટના બની હતી. આરજી મેડિકલ કોલેજમાં 31 વર્ષીય મહિલા રેસિડેન્ટ તબીબ સાથે દુષ્કર્મ કરી તેની બેરહેમીથી હત્યા કરવામાં આવી હતી. આ ઘટનાએ સમગ્ર દેશને હચમચાવી નાખ્યો છે, જેના કારણે આ ઘટનાના પડઘા સમગ્ર દેશમાં પડી રહ્યા છે. 9 ઓગસ્ટના રોજ બનેલ આ ઘટનાને લઈ હજી સુધી આરોપીઓની ધરપકડ કરવામાં આવી નથી, જેને લઈ સમગ્ર દેશના તબીબોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે કલકત્તામાં મહિલા તબીબ સાથે બનેલ ઘટનાને લઈ આજે રાજ્યભરમાં સરકારી હોસ્પિટલના તબીબો હડતાલ પર ઉતર્યા છે. ત્યારે સુરતની નવી સિવિલ હોસ્પિટલ તથા સ્મીમેર હોસ્પિટલમાં પણ રેસિડેન્ટ તબીબો દ્વારા હડતાલ પાડવામાં આવી હતી. સુરતની સ્મીમેર હોસ્પિટલમાં 300થી વધુ રેસિડેન્ટ તબીબો હડતાલ પર ઉતર્યા હતા. તો સેવ ધ સેવિયરના બેનરો સાથે તબીબોએ સૂત્રોચ્ચાર કરી મહિલા તબીબને ન્યાય અપાવવાની માંગ કરી હતી તથા મહિલા તબીબોની સુરક્ષા વધારવાની પણ માંગ કરવામાં આવી છે અને જો તેઓની માંગણી પૂરી ન થશે તો ત્યાં સુધી હડતાલ પર રહેવાની ચીમકી આપી હતી. તો બીજી તરફ નવી સિવિલ હોસ્પિટલમાં પણ રેસિડેન્ટ તબીબો દ્વારા સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં રેલી કાઢી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. તો કલકત્તાની ઘટનાને લઈ ભોગ બનનાર મહિલા તબીબ સાથે ઘટનાને પગલે યોગ્ય તપાસ કરી આરોપીઓને કડકમાં કડક સજા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે તથા તબીબોની સુરક્ષાને લઈ યોગ્ય નિર્ણય લેવામાં આવે તેવી પણ માંગણી કરવામાં આવી છે. તો રાજ્યભરમાં આ તબીબોની હડતાલ પર ઉતરતા દર્દીઓને વગર વાંકે હાલાકી ભોગવવી પડી રહી છે. તો સરકારી હોસ્પિટલમાં સારવાર માટે આવેલ દર્દીઓને યોગ્ય સારવાર ન મળતા મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે.
મારું નામ ડોક્ટર હેત અશ્વિનભાઈ પટેલ છે. હું અહીંયા આગળ પેથોલોજીમાં થર્ડ યર રેસિડન્ટ છું.
સર, સુરતમાં કઈ જગ્યા પર હોસ્પિટલ છે?
અમે અહીંયા સ્મીમેર મેડિકલ કોલેજ, ઉમરવાડા, સુરતમાં અત્યારે સેવાઓ આપી રહ્યા છીએ.
સર, આજે કઈ રીતે તમે હડતાલ કરી?
અમે અત્યારે જે આરજી મેડિકલ કોલેજ કોલકાતામાં અમારી એક કલીગ 31 વર્ષની સેકન્ડ યર રેસિડન્ટ ડોક્ટર ટીબીસીડી વિભાગમાં, કે જેની 9 ઓગસ્ટે એના પર રેપ થયો સવારના 3 કે 4 વાગ્યા અરાઉન્ડ અને એના પછી એની નિર્દય રીતે હત્યા કરવામાં આવી. એ હત્યા થયા પછી ત્યાં તેના પ્રોફેશનલ જે એકેડેમિક કોલેજવાળા હોય એ લોકો એને સુસાઇડ ડિક્લેર કર્યું. એના પછી તો એમને ખબર પડી કે આ સુસાઇડ નથી પણ એક મર્ડર છે. અને અત્યાર સુધી 8 દિવસ થયા છે પણ એને કોઈ જસ્ટિસ કે ઇવન મેઇન સ્ટ્રીમ મીડિયા પણ એને ગેંગરેપનું લેબલ નથી કરી રહી.
સર, હમણાં તમારે કેટલા ડોક્ટરો તમારા સાથે છે સુરતમાં અને કેટલી તમે શું માંગ નહીં પૂરી થાય તો
અમે અત્યારે સ્મીમેર મેડિકલના આશરે R1, R2, R3, first year, second year અને થર્ડ યર અને એસઆર સહિત 350 જેટલા ડોક્ટરો ભેગા થયા છીએ. અમે ઇન્ટર્ન અને યુજી સ્ટુડન્ટને બી અમારા પ્રોટેસ્ટમાં સામેલ કરીશું. અમે ફેકલ્ટીઝને બી ઇન્ફોર્મ કરેલું છે કે તમે અમારા પ્રોટેસ્ટમાં જોડાઓ. અમારો પર્પસ મેઇનલી એ જ છે કે જે છોકરીને ત્યાં આગળ મર્ડર થયું છે એને જસ્ટિસ પ્રોવાઈડ થાય, એના પરિવારને જસ્ટિસ પ્રોવાઈડ થાય, વહેલી તકે ફાસ્ટ ટ્રેકમાં જે બી ડિસિઝન આવે, જે બી કલ્પ્રિટ લોકો છે એ બધાને એમની સજા મળવી જોઈએ અને હોસ્પિટલ પ્રિમાઇસીસમાં જે બી સિક્યોરિટી બ્રીચ થઈ છે એના ઉપર પણ એક એક્શન થવી જોઈએ.
સર, શું લાગે છે કે સુરતમાં બી તમે આ બધે કેટલા દિવસ સુધી હડતાલ અને શું કે ઇમરજન્સી ઉપર જે આવશે?
અમે અત્યારે ઇમરજન્સી સેવાઓ આપી રહ્યા છે. અમે જનરલ પબ્લિકને એક જ મેસેજ પ્રોવાઈડ કરી રહ્યા છીએ કે અમે જુઓ, બિંગ અ ડોક્ટર અમે ડોક્ટરની સેવા પ્રોવાઈડ કરીશું જ. અમે અમારી ઇમરજન્સી સેવા હાલ પૂરતી ચાલુ જ રાખેલી છે, પણ જો ઇન ફ્યુચર અમારી ડિમાન્ડ અને જે જસ્ટિસ છે પ્રોવાઈડ નહીં કરવામાં આવે તો અમે ઇમરજન્સી સેવાઓ પણ બંધ કરી દઈશું.
આજે તમારા સાથે કેટલા ડોક્ટરો?
અંદાજે આશરે અત્યારે 350 જેટલા ડોક્ટરો અમે ભેગા થયા છીએ. આઈએમએ સુરત તરફથી બી મેસેજ આવેલો છે કે આઈએમએ સુરતના જે પણ પ્રાઇવેટ પ્રેક્ટિસ કરતા ડોક્ટરો છે એ અમને 12:30 વાગે અહીંયા અમારી હડતાલમાં જોડાઈ જશે એ લોકો.
જી, આજે આ કઈ ઘટનાને પગલે સિવિલ હોસ્પિટલમાં આ હડતાલ કરવામાં?
કલકત્તામાં જે પોસ્ટ ગ્રેજ્યુએટ કરતી દીકરી કે જે પોતાનું પોસ્ટ ગ્રેજ્યુએશન ચેસ્ટ મેડિસિનમાં કરી રહી હતી, એ દીકરીને રાતે ખરાબ રીતે એનો રેપ કરીને અને મર્ડર કરી નાખવામાં આવ્યો છે અને હજી આટલા દિવસો થઈ ગયા તો પણ એ ઇન્ક્વાયરીનો રિપોર્ટ નથી આવ્યો, ખબર નથી પડી કે કોણ આરોપીઓ છે. આવા ભણતા ડોક્ટર્સ, એજ્યુકેશન લેતા ડોક્ટર્સની શું સેફટી? કલકત્તામાં જો આ રીતે છોકરી ભણી રહી છે અને આવી રીતે થઈ જાય અને એના મા બાપને કેટલો આઘાત લાગ્યો હશે. ફેમિલી માટે બી એક શરમજનક, દુઃખજનક વસ્તુ છે અને આખી સોસાયટી માટે શરમજનક વસ્તુ છે કે જ્યારે ડોક્ટર્સ ભણી રહ્યા છે, એ લોકોનું પીજી કરી રહ્યા છે, ત્યારે કોઈ ના કોઈ કારણસર એની હત્યા કરી નાખવામાં આવી. એટલે આખા દેશના પીજી સ્ટુડન્ટ્સ, આ બધા પીજી સ્ટુડન્ટ્સ છે, મારી સાથે મેડિકલ સ્ટુડન્ટ છે, એ લોકોમાં એક ભય આવી ગયો છે કે અમે પ્રેક્ટિસ કરીએ, અમે કામ કરીએ, અમે શીખવા જઈએ તો શું અમારી સાથે આવું થશે? અને જ્યારે માણસની અંદર ભય આવી જાય તો એ લોકો સારી રીતે કામ ના કરી શકે. એટલે ડોક્ટર્સની માટે એક સેફટી બહુ મોટો મુદ્દો છે અને ખાલી આ ડોક્ટર્સ નહીં, પ્રાઇવેટ ડોક્ટર્સ, પ્રેક્ટિસિંગ ડોક્ટર માટે બી સેફટી બહુ મોટો મુદ્દો છે. એટલે અમારી ડિમાન્ડ એ છે કે વાયલન્સ ઓન ડોક્ટર્સ ઉપર સખત કાયદા હોવા જોઈએ, એમને સખત સજા હોવી જોઈએ, આ કેસનો નિવેડો આવવો જોઈએ અને હોસ્પિટલને ફ્રી ઝોન, સેફટી ઝોન તરીકે ડિક્લેર કરવા જોઈએ.
જી, મહિલાઓની સુરક્ષાને લઈ આપ સરકાર પાસે હવે શું માંગણી રાખો છો?
અમે તો મહિલાના સુરક્ષાના ઘણા બધા કાયદાઓ છે જ, પણ છતાંય સરકાર પાસે એટલી ડિમાન્ડ છે કે સ્પેશિયલી એવા પ્રિમાઇસીસમાં, જેમ કે હોસ્પિટલ્સમાં મહિલાઓ રાત્રે બી કામ કરતી હોય, ડિલિવરી કરાવતી હોય, કોઈ ગાયનેક હોય, કોઈ ચેસ્ટ ફિઝિશિયન હોય, કોઈ મેડિસિન, તો રાત્રે બી એમની સેફટી હોવી જોઈએ. અને ખાલી મહિલાઓની નહીં, છોકરાઓને બી માર પડે છે, બોયઝને પણ વાયલન્સનો ભોગ બનવું પડે છે. એટલે અમારી ડિમાન્ડ તો છોકરાઓ અને છોકરીઓ જે બી મેડિકલ કરી રહ્યા છે, હોસ્પિટલમાં છે, કામ કરી રહ્યા છે, એમની સેફટી એન્શ્યોર કરવી જ જોઈએ.
કલકત્તામાં જે આરજી મેડિકલ જે ટ્રેની તબીબ છે તેની સાથે જે રેપ વિથ મર્ડરની ઘટના બની છે, જેને લઈ સમગ્ર ગુજરાત તથા સમગ્ર દેશમાં આ ઘટનાના પડઘા જોવા મળી રહ્યા છે. તો અહીં જે સુરતની જે સ્મીમેર હોસ્પિટલ, જે સિવિલ હોસ્પિટલ છે, ત્યાંની ટ્રેની તબીબ દ્વારા આજે હડતાલ પર ઉતર્યા છે અને તેઓ દ્વારા જે કલકત્તાની જે ફિમેલ ડોક્ટર સાથે જે ઘટના બની છે તેને લઈ ન્યાયની માંગણી કરી રહ્યા છે. તો આપણે સિવિલ હોસ્પિટલની કેટલીક મહિલા તબીબ છે તેઓ પાસેથી જાણીએ કે આ બાબતે તેઓ શું કહે છે.
જી, આપનું નામ?
Doctor Aromal.
જી, આજે કઈ રીતનો હડતાલ છે ને કેવી રીતે તમારો વિરોધ ચાલી રહ્યો છે?
The thing is like that, we know, everybody know that August 9, our sister, she's a resident in Kolkata RG Kar Medical College. She was brutally murdered and raped. Okay. And we were conducting a peaceful protest to seek justice and for fair investigation for that. But 2 days ago, what happened that to the doctors who are conducting peacefully protest, a mob attack was happened. And we are addressing that attack like that the doctor's safety and security has to be protected. Okay. And we are conducting the strike as an agitation to against it.
Your demand?
The main demand is like to secure the safety and security of the doctors. For that, the Central Protection Act has to be implemented. It has come to the parliament in 2019. A draft was being formed and the bill has been introduced in 2022. After that, nothing. Further progress has been not taken to address the violence of the doctors. Okay, so that has to be implemented.
જી, આપનું?
મારું નામ ડોક્ટર ફિરદોસ છે.
જી, આજે જે સિવિલ હોસ્પિટલમાં જે વિરોધ કરવામાં આવી રહ્યો છે, શું છે સમગ્ર ઘટના, કયા કારણોસર આ?
અમારી જે કોલકાતામાં જે આરજીકર મેડિકલ કોલેજ છે, ત્યાં અમારી જે રેસિડેન્ટ ડોક્ટર છે સેકન્ડ યરની, એના જોડે રેપ અને મર્ડર થયું છે. એ પોતાના ડિપાર્ટમેન્ટમાં હતી તો ત્યાં પણ એની સેફટી નથી, તો અમે એના માટે જસ્ટિસ ઈચ્છીએ છીએ. અને ત્યાં આખું ટોળું ઘૂસી આવ્યું હતું અને હોસ્પિટલમાં આવી બધું તોડફોડ કરી, તો આ ઘટના કોઈની પણ જોડે થઈ શકે છે. તો અમે ઈચ્છીએ છીએ કે અમને જસ્ટિસ પણ મળે અને સિક્યોરિટી પણ મળે. ટાઈટ સિક્યોરિટી ડોક્ટર્સ માટે હોવી જોઈએ, કેમ કે કાલે ઉઠીને કોઈ પણ હોસ્પિટલમાં આ થઈ શકે છે.
જી, આપણે જે ફિમેલ ડોક્ટર્સને લઈ કઈ સિક્યોરિટીની, કેવી રીતે સિક્યોરિટીની તમે માંગ કરી રહ્યા છો?
એટલે દરેક જગ્યાએ ગાર્ડ અને બધું વધારવામાં આવે અને સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટ છે એને ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવે અહીંયા.
આપની માંગ પૂરી નહીં થશે તો શું કરવાનું?
એ અમે વિચારી રહ્યા છે, એટલે અમે ત્યાર સુધી આ કન્ટિન્યુ રાખીશું.
આજે કેવી રીતે વિરોધ કરવામાં આવ્યો?
અમે શાંતિપૂર્વક વિરોધ કરી રહ્યા છીએ. અમે કશું તોડફોડ કે કશું વધારે પડતું કરી નથી રહ્યા.
આજે કેટલા ડોક્ટર્સ આમાં જોડાયેલા છે?
અત્યારે ટોટલ 500 થી 700 ડોક્ટરો અત્યારે અહીંયા પ્રેઝન્ટ છે અને બીજા લોકો પણ જોડાઈ રહ્યા છે.
જી, આપણે જે સિવિલ હોસ્પિટલની મહિલા તબીબો સાથે વાત કરી, તેઓ પાસેથી જાણવા મળ્યું કે અહીં જે સિવિલ હોસ્પિટલમાં અહીં જે વિરોધ કરવામાં આવી રહ્યો છે, શાંતિપૂર્ણ માહોલમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે, તો આ વિરોધને કારણે સિવિલ હોસ્પિટલમાં આવતા દર્દીઓને કોઈ પણ જાતની હાલાકી ભોગવવી નહીં પડે અને તેઓની ઉપર, આ દર્દીઓની ઉપર આ વિરોધની કોઈ અસર પડવાની નથી. દર્દીઓ માટે તમામ સુવિધાઓ ચાલુ છે. તો જે કલકત્તામાં જે મહિલા ટ્રેની ડોક્ટર સાથે જે ઘટના બની છે, એમાં યોગ્ય ન્યાય આપવાની માંગ સાથે અહીં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. તો મહિલા તબીબોની સુરક્ષાઓ વધારવા માટે પણ સરકાર પાસે માંગણી કરવામાં આવી રહી છે. કેમેરામેન સાથે રશ્મિ રાણા, BTS news.